અમરેલીના જાફરાબાદના નાગેશરી પંથકમાં વન્ય આતંક જોવા મળ્યો હિંસક દીપડાના ભયથી થી ખેડૂતો અને ખેતમજૂરોમાં સતત ભયનો માહોલ દીપડાના ભયથી બાળકોને ભણવા મોકલવામાં પણ ડર વન વિભાગ દ્વારા દીપડાને ને પાંજરે પૂરે તેવી સ્થાનિક ખેડૂતોની માંગ ઉઠી છે કેગેસરીમાં અલગ અલગ વાડી વિસ્તારમાં ઘણા લોકો વસવાટ કરે છે જૂના પાદર વિસ્તાર છે કપાણ વિસ્તાર છે ઘણા બધા વિસ્તારો એવા છે કે અહીંયા નાનો વર્ગ બધો વાડીઓમાં નિવાસ કરે છે અને દીપડાના ત્રાસથી ખૂબ બધા ત્રાસી ગયા છે ત્યારે અગાઉના સમયમાં અમારે એક દીકરીનો પણ ભોગ લીધો હતો ઘણા બધા લોકોને ઈજા પોસાડેલી છે એવામાં ગઈ સત્તર તારીખે મારો કુતરાનો ભોગ લીધો છે અઢાર તારીખે ભૂપતભાઈ પરમારની વાસળીનો ભોગ લીધો છે અને જે અમારી વાડી વિસ્તારમાંથી આ નાના નાના ભૂલકા ત્રણ ચાર કિલોમીટર કાયમિક માટે હાલીને દીપડાના રહેણાંક વિસ્તાર છે તો આગળના સમયમાં આ ભૂલકા કોઈ દીપડાનો ન બને એટલા માટે વન વિભાગ આર એફ ઓ તથા સરકાર શ્રીને મારી બે હાથ જોડીને વિનંતી કે અમારા વિસ્તારમાંથી દીપડા પકડી જાય અને પકડી ગયા પછી ફરી વાર અમારા ઈલાકામાં ન છોડે એવી મારી બે હાથ જોડીને પ્રાર્થના છે